નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું ત્રેવીસમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરવું એ પહેલાં આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણું પેડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો. જેમ કે આ લેક્ચરની પીપીટી લેવી હોય તો એ તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી તમારા ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ કરી શકાશે, બરાબર? ઉપરાંત ઈ બુક્સ તમને મળશે, ઉપરાંત વર્તમાન પત્રિકાઓ, એમાં દરેકની અંદર કન્ટેન્ટ સેમ હોય છે પરંતુ અલગ અલગ રીતે ડિઝાઇન કરેલી હોય છે, બરાબર? તો તમને જેની મજા આવે એની પ્રિન્ટઆઉટ પણ લઈ શકો છો. વર્તમાન પત્રિકાની પ્રિન્ટઆઉટ લેવી થોડીક વધારે સસ્તી પડશે, કેમ કે એમાં બે પેજની અંદર આખા દિવસના કરંટ અફેર તમને સેટ કરીને આપીએ છીએ. ઉપરાંત તમે ડેઇલી ટેસ્ટ આપી શકશો. વીકલી ટેસ્ટ સો માર્કની હોય છે, અઠવાડિયામાં એક વીકલી સો માર્કની ટેસ્ટ આવે છે, ક્લિયર? અને બાકી ડેઇલી કરંટ અફેરના દસ ક્વેશ્ચન હોય છે, દસ ક્વેશ્ચનની ડેઇલી ટેસ્ટ પણ હોય છે. તો આ બધી વસ્તુ આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આપણા પેડ કોર્સથી એક્સેસ કરી શકાશે. અને તમને જે પ્રમાણે ગઈકાલે કીધું હતું, મેં ગઈકાલે બાવીસ તારીખ સુધીનો વીડિયો અપલોડ કર્યા હતા. આજે આ ત્રેવીસ તારીખનો વીડિયો અપલોડ કરું છું અને એક હજી આવશે ચોવીસ તારીખનો વીડિયો, બરાબર? તો પછી આપણા current affair up to date થઈ જશે, ક્લિયર? તો જેટલા મારી હેલ્થ ઇસ્યુના કારણે કરંટ અફેરના જુલાઈના મહિનામાં જેટલો પણ ગેપ પડેલો છે એ બધો જ અહીંયા કવર થઈ જશે, ક્લિયર? તો પાંત્રીસમાં આંતરરાષ્ટ્રીય જીવ વિજ્ઞાન ઓલિમ્પિયાડ એનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો આ થયું છે કઝાકિસ્તાનની અંદર. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ પાંત્રીસમું આંતરરાષ્ટ્રીય જીવ વિજ્ઞાન ઓલિમ્પિયાડ છે એ કઝાકિસ્તાનની અંદર કરવામાં આવેલું છે. કેટલામી આવૃત્તિ હતી? તો કે પાંત્રીસમી આવૃત્તિ હતી. હવે આમાં ડેવલપમેન્ટ શું થઈ એની વાત કરું તો આમાં ભારતે કુલ કેટલા મેડલ જીત્યા છે? તો ભારતે કુલ ચાર મેડલ જીત્યા છે. ચાર મેડલમાંથી એક વિદ્યાર્થીએ ગોલ્ડ મેડલ જીત્યો છે, બાકીના ત્રણે સિલ્વર મેડલ જીત્યા છે. બસ એટલા ત્રણ ચાર મુદ્દા છે ખાલી આમાં ગણેલા કે જે તમારે આમાં યાદ રાખવાના થશે, ક્લિયર? એના પછીનો ક્વેશ્ચન છે કે યુરોપિયન સંસદ એના નવા અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ છે? યુરોપિયન સંસ્થા સંસદ એટલે કે યુરોપિયન પાર્લામેન્ટ, એના અધ્યક્ષ પૂછ્યા છે. જો આમાં યુરોપિયન કાઉન્સિલ વસ્તુ અલગ છે, યુરોપિયન યુનિયન વસ્તુ અલગ છે, દરેકની આપણે વાત કરશું કોણ કોણ એના અધ્યક્ષ છે. સૌથી પહેલા તો યુરોપિયન સંસદ એટલે કે યુરોપિયન પાર્લામેન્ટની વાત કરીએ તો એના અધ્યક્ષ અત્યારે નવા બન્યા છે રોબર્ટ મેટસોલા. આ રોબર્ટ મેટસોલાને ખાસ યાદ રાખવાનું છે. ઓપ્શન બી આપણો આન્સર થશે, ક્લિયર? તો યુરોપિયન સંસદના નવા અધ્યક્ષ તરીકે રોબર્ટ મેટસોલા નિયુક્ત થયા છે. માલ્ટાના વતની છે. માલ્ટા નામનો દેશ તમે સાંભળ્યો હશે, બરાબર? તો એ દેશના તે વતની છે રોબર્ટ મેટસોલા. એકચ્યુઅલમાં એક લેડી છે આ, બરાબર? તો એ યુરોપિયન સંસદના અધ્યક્ષ બન્યા છે. યુરોપિયન કાઉન્સિલના અધ્યક્ષ કોણ એવું પૂછે તો ચાર્લ્સ મિશેલ.
યુરોપિયન કાઉન્સિલ એના અધ્યક્ષ કોણ? બરાબર, તો ચાર્લ્સ મિશેલ. યુરોપિયન સંસદ અથવા તો યુરોપિયન પાર્લામેન્ટ પૂછે તો એના રોબર્ટ મેટ્સોલા, કાઉન્સિલ વાળું પૂછે તો ચાર્લ્સ મિશેલ. અને યુરોપિયન યુનિયનના અધ્યક્ષ કોણ, બરાબર, એવું પૂછે તો એ કોણ છે? ઉર્સુલા વોન ડેર યેન. ઉર્સુલા વોન ડેર યેન આ ચોવીસમાં ફરી વખત ચૂંટાયા છે. ચોવીસથી ઓગણત્રીસ સુધી યુરોપિયન યુનિયનના અધ્યક્ષ રહેશે. તો યુરોપિયન સંસદ એટલે કે પાર્લામેન્ટના રોબર્ટ મેટ્સોલા, કાઉન્સિલવાળાના ચાર્લ્સ મિશેલ અને યુરોપિયન યુનિયન એના અધ્યક્ષ છે ઉર્સુલા વોન ડેર યેન. બસ આટલા વસ્તુને ખાસ તમારે યાદ રાખવાની છે. બીજું, કાઉન્સિલ ઓફ યુરોપિયન યુનિયન હોય છે, બરાબર, એની છ છ મહિને દરેક દેશો અધ્યક્ષતા સંભાળતા હોય છે, બરાબર. અત્યારે હંગરી સંભાળશે, બરાબર, તો આ હંગરીને યાદ રાખીશું. છ મહિના માટે જુલાઈ ચોવીસથી લઈને ડિસેમ્બર ચોવીસ સુધી તો એ જ સંભાળવાનું છે, એટલે આપણે હંગરીને યાદ રાખશું. અત્યારે કાઉન્સિલ ઓફ યુરોપિયન યુનિયનમાં હંગરી અત્યારે અધ્યક્ષતા સંભાળે છે. બસ એટલા ચાર પાંચ મુદ્દાઓ મહત્વના છે જે તમારે આમાંથી યાદ રાખવાના છે. સીએસઆઈઆરના ડાયરેક્ટર જનરલ છે નલ્લા થાંબી કલાઈ સેલ્વી. હવે એકચ્યુઅલમાં આનો કાર્યકાળ પૂરો થવાનો હતો, બરાબર, પણ હવે એના કાર્યકાલને કેટલા વર્ષ માટે એક્સટેન્ડ કર્યો છે ક્વેશ્ચન એવો છે. ક્લિયર? તો આ નલ્લા થાંબી કલાઈ સેલ્વી પહેલા તો વાત કરું, સીએસઆઈઆરના સૌથી પહેલા મહિલા ડાયરેક્ટર છે, બરાબર, સૌથી પહેલા મહિલા ડાયરેક્ટર છે તે પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? તો એનો કાર્યકાળ છે એ કુલ બે વર્ષ માટે લંબાવ્યો છે, તો આન્સર આવશે બે વર્ષ. ઓપ્શન બી અહીંયા આપણો કરેક્ટ આન્સર થશે. હાલમાં જ છે નલ્લા થાંબી કલાઈ સેલ્વી છે, એમનો કાર્યકાળ છે બે વર્ષ માટે લંબાવેલો છે, બરાબર, અને સીએસઆઈઆરના સૌથી પહેલા મહિલા ડાયરેક્ટર જનરલ પણ છે. સીએસઆઈઆરનું પૂરું નામ પૂછી શકે, Council of Scientific and Industrial Research. છવ્વીસ સપ્ટેમ્બર ઓગણીસો બેતાલીસના રોજ આની સ્થાપના થઈ હતી અને ભારતના વિજ્ઞાન ટેકનોલોજી મંત્રાલય અંતર્ગત તે કાર્ય કરે છે. હેડક્વાર્ટર નવી દિલ્હીમાં આવેલું છે. થોડીક અગત્યની નિયુક્તિ અહીંયા તમને રિવિઝન કરાવું, જેમ કે પેટીએમ પેમેન્ટ બેંકના નવા સીઈઓ છે અરુણ બંસલ બન્યા હતા. પશ્ચિમ બંગાળ રાજ્યના નવા ડીજીપી બન્યા હતા એ રાજીવ કુમાર બન્યા હતા. ભારતના નવા વિદેશ સચિવ બન્યા હતા એ વિક્રમ મિશ્રી બન્યા હતા. ત્યાર પછી કોઈ પણ આઈએએસ અધિકારી એના માટે ટોચનો હોદ્દો હોય તો વિદેશ સચિવનો હોય. અત્યારે વિક્રમ મિશ્રી વિદેશ સચિવ બન્યા, સોરી સચિવનો હોય, બરાબર, કોઈ પણ મંત્રાલયનું સચિવ બનવું. વિદેશ સચિવ મોટો હોદ્દો નથી, પણ કોઈ પણ મંત્રાલયના સચિવ બનવું એ સૌથી મોટો હોદ્દો છે આઈએએસ માટે, બરાબર. તો આ અત્યારે વિક્રમ મિશ્રી બન્યા છે. ઓકે, બાકી તેલંગાણા રાજ્યના નવા ડીજીપી ડોક્ટર જીતેન્દ્ર બન્યા હતા. News Broadcaster and Digital Association એના નવા અધ્યક્ષ છે રજત શર્મા બન્યા હતા. રજત શર્માને તમે જોયેલા હશે, પેલું અદાલતવાળા એપિસોડ કરતા બધા ફિલ્મ સ્ટારને બોલાવતા એનાથી ઓળખાય છે, બરાબર. તો ક્યારેક ને ક્યારેક તમે એને જોયેલા જ હશે.
પછી પાકિસ્તાનની સૌપ્રથમ મહિલા જજ એ આલિયા નીલમ બન્યા છે, એમને યાદ રાખીશું. એસબીઆઈના નવા ચેરમેન સી એસ શેટ્ટી બન્યા છે, એમને યાદ રાખશું. ભારતીય સેનામાં પણ નવા પ્રમુખ બન્યા છે ઉપેન્દ્ર દ્વિવેદી, એમને યાદ રાખશું. અને રાષ્ટ્રીય ચિકિત્સા આયોગ એના નવા અધ્યક્ષ બી એન ગંગાધર બન્યા હતા, એમને પણ યાદ રાખીશું. તો આ બધા હોદ્દેદારો છે એને ખાસ તમારે આમાં યાદ રાખવાના છે. એક એક હોદ્દેદારો અગત્યના છે. New World Soil Health Index કોના દ્વારા જાહેર કરવામાં આવ્યો છે? આ યુનેસ્કોએ જાહેર કર્યો છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ યુનેસ્કો દ્વારા છે વર્લ્ડ સોઇલ હેલ્થ ઇન્ડેક્સ જાહેર કરવામાં આવ્યો છે. માટીની ગુણવત્તાને માનકીકૃત કરવા માટે છે આ વર્લ્ડ સોઇલ હેલ્થ ઇન્ડેક્સ યુનેસ્કોએ જાહેર કરેલો છે, બરાબર. આ રિપોર્ટ પ્રમાણે ભારતમાં બત્રીસ ટકા જમીન એવી છે જે ડિગ્રેડેડ છે, પચીસ ટકા જમીનનું મરુસ્થલીકરણ થઈ રહ્યું છે, બરાબર. અને સોઇલ ડિગ્રેડેશનથી વિશ્વમાં અત્યારે પંચોતેર ટકા જમીન એવી છે કે જે સોઇલ ડિગ્રેડેશનથી પ્રભાવિત છે. અને આવનારા લગભગ પચીસ વર્ષની અંદર કહી શકીએ, ચોવીસ હાલે છે તો પચીસ ગણી લઈએ એપ્રોક્સિમેટલી, તો પચીસ વર્ષ, પચીસથી છવ્વીસ વર્ષની અંદર છે, બરાબર, આ પંચોતેરનું નેવું ટકા થઈ જશે. ક્લિયર? તો સોઇલ ડિગ્રેડેશન અત્યારે ખૂબ મોટો ઇસ્યુ છે, બરાબર, આખા વિશ્વ માટે. અને બાકી વાત કરું તો એક ઇન્ટરનેશનલ કોન્ફરન્સ ઓન સોઇલ એનું આયોજન પણ યુનેસ્કોએ કર્યું હતું. આ ક્યાં કર્યું હતું? આ મોરોક્કોમાં કર્યું હતું. તો આ પણ સાથે સાથે તમે અહીંયા યાદ રાખી લેજો. હાલમાં જ રાષ્ટ્રપતિ દ્વારા કુલ કેટલા લોકોને કીર્તિચક્ર પુરસ્કાર આપવામાં આવ્યો છે? કીર્તિચક્ર પુરસ્કાર પૂછ્યો છે તો એ કુલ દસ લોકોને મળ્યો છે. આન્સર આવશે દસ. તો હાલમાં જ દ્રૌપદી મુર્મુએ કુલ છવ્વીસ લોકોને શૌર્યચક્ર આપ્યા છે અને દસ લોકોને કીર્તિચક્ર પુરસ્કાર આપ્યા છે, બરાબર. હવે આ છવ્વીસ જેટલા પણ શૌર્યચક્ર પુરસ્કાર મળ્યા છે એમાંથી સાત લોકોને મરણોપરાંત આપ્યો છે. તો ક્વેશ્ચનમાં ખાલી એવું પૂછે કે કેટલા લોકોને મરણોપરાંત શૌર્યચક્ર આપ્યો છે, તો એમાં સાત આવશે, બરાબર. કુલ કેટલા લોકોને આપ્યો એવું પૂછે, બરાબર, તો છવ્વીસ આવશે, બરાબર. તો આ વસ્તુ ધ્યાન રાખશું, બરાબર. બાકી શાંતિ સમયે આપવામાં આવતા વીરતા પુરસ્કારની અંદર ત્રણ પુરસ્કારો આવે: અશોક ચક્ર, કીર્તિ ચક્ર અને શૌર્ય ચક્ર. અશોક ચક્ર છે કોઈ પણને નથી આપ્યો, બરાબર. કીર્તિ ચક્ર પુરસ્કાર છે કુલ દસ લોકોને મળ્યો છે, ચાંદીનો મેડલ મળે છે. શૌર્ય ચક્રની અંદર કાંસ્યનો મેડલ મળે છે, છવ્વીસ લોકોને આપ્યો છે, સાત લોકોને મરણોપરાંત આપ્યો છે. યુદ્ધ સમયે આપવામાં આવતા વીરતા પુરસ્કારમાં સૌથી ટોચનો છે, બરાબર, એ પરમવીર ચક્ર છે, એના પછી મહાવીર ચક્ર અને એના પછી આવે વીર ચક્ર, બરાબર. પણ એ યુદ્ધ સમયે આપવામાં આવતા હોય, બરાબર, કોઈ એવું યુદ્ધ થયેલું હોય તો એવા સમયમાં આપવામાં આવતું હોય છે. ક્લિયર? બાકી અશોક ચક્ર આમાં શાંતિ સમયનો સૌથી ટોચનો પુરસ્કાર છે, એના પછી કીર્તિ, એના પછી શૌર્ય ચક્ર, એવી રીતે હોય.
ડિજિટલ ભારત નિધિ ચર્ચાનો વિષય બની હતી. કયા વિભાગ દ્વારા લાગુ કરવામાં આવશે? આ ભારતનો દૂરસંચાર વિભાગ લાગુ કરશે. ઓપ્શન એ આપણો આન્સર થશે. તો ડિજિટલ ભારત નિધિની વાત કરીએ તો દૂરસંચાર વિભાગ એને લાગુ કરશે અને આ કોનું સ્થાન લેશે? યુએસઓએફનું. યુએસઓએફ શું છે? યુનિવર્સલ સિરિયલ ઓબ્લિગેશન ફંડ, બરાબર? આનું સ્થાન લેશે. આ ક્યાંથી આવ્યું? Universal serial oblig Universal Service Obligation Fund fund ક્યાંથી આવ્યું? તો કે એક એક્ટ હતો, ઇન્ડિયન ટેલિગ્રાફ એક્ટ, અઢારસો ને પંચ્યાસીમાં બન્યો હતો, બ્રિટિશ શાસન વખતનો હતો, અત્યાર સુધી હાલ્યો આવતો હતો. તો એના અંતર્ગત આ યુએસઓએફની રચના થઈ હતી, યુનિવર્સલ સર્વિસ ઓબ્લિગેશન ફંડની, બરાબર? તો એ એ શું હતું? આ ફંડની અંદર છે ટેલિકોમ કંપનીઓ છે, એન્યુઅલ ગ્રોસ રેવન્યુ હોય એના પર સરકાર દ્વારા પાંચ ટકા ટેક્સ લગાવવામાં આવતો હતો, એ રકમ છે આની અંદર જમા થતી હતી, બરાબર? ટેલિકોમ કંપની પોતાના એન્યુઅલ ગ્રોસ રેવન્યુમાંથી પાંચ ટકા છે આની અંદર જમા કરતી હતી આ ફંડની અંદર, બરાબર? તો હવે છે આને કાઢી નાખ્યું છે, એની જગ્યાએ બીજું ફંડ આવશે, બરાબર? તો આખો આ આખો જે કાયદો હતો એને જ રદ કરી દીધો છે, આને સમાપ્ત કરી દીધો છે, બરાબર? તો આ ટેલિગ્રાફ એક્ટ અઢારસો ને પંચ્યાસી જે છે, બરાબર, એના અંતર્ગત આ આવ્યું હતું. ઇન્ડિયન ટેલિગ્રાફ એક્ટ જે છે, બરાબર, અઢારસો ને પંચ્યાસીનો, એને અત્યારે સમાપ્ત કરવામાં આવ્યો છે. એની જગ્યાએ નવો કાયદો આવ્યો છે, બરાબર, ટેલિકોમ એક્ટ બે હજાર ત્રેવીસ, તો એ લાગુ થશે. ક્લિયર? તો એની જગ્યાએ આ નવું ફંડ આવશે. હવે આ જે યુએસઓએફ જે છે એની જગ્યાએ હવે નવું ફંડ આવશે, નામ એનું રાખ્યું છે ડિજિટલ ભારત નિધિ. ક્લિયર? બસ એટલી વસ્તુ આમાંથી તમારે યાદ રાખવાની થશે. વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય દ્વારા કયા વર્ષ સુધીમાં સો બિલિયન ડોલરની ઇલેક્ટ્રોનિક્સ નિકાસ કરવાનો લક્ષ્યાંક રાખ્યો છે? જો બે હજાર ત્રીસ, આ આંકડો યાદ રાખજો, ઘણા બધા લક્ષ્યાંકો રાખ્યા છે, બરાબર? આપણા વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલયે બે હજાર ત્રીસ સુધીમાં ઘણા બધા લક્ષ્યાંકો રાખ્યા છે. એક એક કરીને હું તમને બધા રિવાઇઝ કરાવું, બરાબર? તો સૌથી પહેલા તો બે હજાર ત્રીસ સુધીમાં સો બિલિયન ડોલરની ઇલેક્ટ્રોનિક્સ નિકાસ કરવી છે. ઇલેક્ટ્રોનિક આઇટમો છે એ સો બિલિયન ડોલર સુધી પહોંચાડવાની. અત્યારે કેટલી છે? અત્યારે છે ઓગણત્રીસ પોઈન્ટ એક, એટલે કે એપ્રોક્સિમેટલી ત્રીસ માનો તો ત્રણ ગણાથી થોડીક વધારે કરવાની છે. ત્રણ પોઈન્ટ લગભગ એમ કહું કે ત્રણ પોઈન્ટ ને ત્રણ ગણી છે એમ કહી દઉં તો ચાલે, બરાબર? ત્રણ પોઈન્ટ ત્રણ ગણી કરવી છે આપણે અત્યારે એમ કહી દઈએ, અત્યારની જે છે એના કરતા. ક્લિયર? તો બસ આ વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય બે હજાર ત્રીસ સુધીમાં સો બિલિયન ડોલર કરવાનો લક્ષ્યાંક છે. શેનો? ઇલેક્ટ્રોનિક નિકાસનો. ટેક્સટાઇલ એક્સપોર્ટ છે એ પણ કેટલો કરવો છે આપણે? સો બિલિયન ડોલર. કયા વર્ષ સુધીમાં? તો કે બે હજાર ને ત્રીસ સુધીમાં. અત્યારે કેટલો છે? અત્યારે છે ચોત્રીસ પોઈન્ટ તેતાલીસ, એટલે એપ્રોક્સિમેટલી પાંત્રીસ ગણી શકીએ. તો આને પણ એપ્રોક્સિમેટલી ત્રણ ગણાથી થોડુંક ઓછું કહી શકીએ, બરાબર?
તો એટલો કરવાનો છે. ક્લિયર? તો એપ્રોક્સિમેટલી બધું આપણે ત્રણ ગણું અથવા તો બે ગણું કરવા જઈ રહ્યા છે. બાકી વાત કરું તો ફાર્મા એક્સપોર્ટ એટલે કે દવાની નિકાસ જે છે, બરાબર, એ પંચાવન બિલિયન ડોલર પહોંચાડવી છે. ક્યાં સુધીમાં? બે હજાર ત્રીસ સુધીમાં. અત્યારે આનાથી અડધી છે, એપ્રોક્સિમેટલી બાવીસની આજુબાજુમાં છે. ક્લિયર? તો આ વસ્તુ ખાસ યાદ રાખજો, બરાબર. ફરી એક વખત, બે હજાર ત્રીસ સુધીમાં ઇલેક્ટ્રોનિક નિકાસ છે સો બિલિયન ડોલર, ટેક્સટાઇલ નિકાસ છે એટલે કે કાપડની નિકાસ જે છે, બરાબર, એને પણ સો બિલિયન ડોલર પહોંચાડશું. ફાર્મા એક્સપોર્ટ છે એને પંચાવન બિલિયન ડોલર પહોંચાડશું અને એગ્રીકલ્ચર એક્સપોર્ટ છે, કૃષિ નિકાસ, એને પંચ્યાસી બિલિયન ડોલર સુધી પહોંચાડશું બે હજાર ને ત્રીસ સુધીમાં. દરેકના ટાર્ગેટ છે. હાલની નો યાદ રાખો તો ચાલશે, એ મેં ખાલી જાણ માટે આપી છે. તો આ બે લાઈન તમે સ્કીપ કરી શકો છો જ્યારે રીડ કરો ત્યારે. હાલની લાઈન તમારા જાણ માટે છે, બરાબર, પણ ત્રીસના લક્ષ્યાંકો જે છે એ આંકડા સાથે યાદ રાખજો, એમાં તમારે કંઈ પણ બાંધછોડ નહીં જોવે, બરાબર. બાકી ભારતમાં સૌથી ભારત સૌથી વધુ એક્સપોર્ટ કયા દેશમાં કરે છે? અમેરિકામાં કરે છે. એ પણ આંકડો યાદ રાખજો, સરકારી ડેટા છે. હાલમાં જ જવાહરલાલ દરડા એ એમની જન્મજયંતિ પર સરકારે સો રૂપિયાનો સ્મારક સિક્કો બહાર પાડ્યો છે. એ કયા સમાચારની અથવા તો કયા વર્તમાનપત્રની શરૂઆત કરી હતી એમણે? તેમણે શરૂઆત કરી હતી લોકમતની. તો ઓપ્શન સી આપણો આન્સર થશે, લોકમત આન્સર આવશે. એકસો ને એકમી જન્મજયંતિ હતી, એના અવસર ઉપર સો રૂપિયાનો સ્મારક સિક્કો સરકારે જાહેર કર્યો છે, અથવા ડાક વિભાગે જાહેર કર્યો એમ પણ કહી શકીએ. તો લોકમત નામનું વર્તમાનપત્ર એમણે શરૂ કર્યું છે. ભારતના સ્વતંત્ર સેનાની હતા. જન્મ એમનો મહારાષ્ટ્રમાં થયો હતો. મહારાષ્ટ્રની સરકારમાં એમણે ઘણી વખત કેબિનેટ મંત્રી તરીકે પણ કાર્ય આપ્યું છે. કયા નામથી પ્રસિદ્ધ હતા એવું પૂછે તો યાદ રાખજો, બાબુજી નામથી પ્રસિદ્ધ હતા જવાહરલાલ દરડા. થોડાક ક્વેશ્ચન જોઈ લઈએ આજના વિડીયોની અંદર. સૌથી પહેલો ક્વેશ્ચન છે કે હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા લડકા ભાવ યોજનાની શરૂઆત કરવામાં આવી છે? યુવાઓને નોકરી, પ્રશિક્ષણ અને સ્ટાઇફંડ માટેની યોજના છે, મહારાષ્ટ્રએ શરૂ કરી છે. એશિયન ડેવલપમેન્ટ બેંક દ્વારા ચાલુ નાણાકીય વર્ષ એટલે કે નાણાકીય વર્ષ પચીસ, નાણાકીય વર્ષ પચીસ એટલે ચોવીસ પચીસનું જે વર્ષ હોય, એક એપ્રિલ ચોવીસથી ચાલુ થાય, એકત્રીસ માર્ચ પચીસે પૂરું થાય, બરાબર. તો એ જે છે, બરાબર, એમાં સાત ટકા જીડીપી દર રહેશે ભારતનો એવું કીધું છે. હાઈ સ્પીડ કાર રેસિંગ ઇંધણ સ્ટોમ એક્સનું લોન્ચિંગ કઈ કંપનીએ કર્યું છે? ઇન્ડિયન ઓઇલે Storm X high speed car racing ઓઇલનું launching કર્યું છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે પોલીસ, ખનન અને જેલ વિભાગની ભરતીમાં અગ્નિવીરોને દસ ટકા આરક્ષણ આપવાની જાહેરાત કરી છે? તો આ હરિયાણાની સરકારે જાહેરાત કરી છે. આન્સર આવશે હરિયાણા. હાલમાં જ કયા દેશમાં વાર્ષિક કતારગામમાં ઈસા કતારગામમાં ઈસાલા મહોત્સવ છે એની ઉજવણી કરવામાં આવી હતી? તો આ શ્રીલંકામાં ઉજવાયેલો હતો કતારગામા ઈસાલા મહોત્સવ. ફરી એક વખત, કતારગામા ઈસાલા મહોત્સવ ક્યાં ઉજવાયો? તો કે શ્રીલંકામાં.
હાલમાં જ કઈ બેંક દ્વારા અમૃત વૃષ્ટિ સાવધિ જમા યોજનાની શરૂઆત કરવામાં આવી છે? આ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈ શરૂ કરી છે. હાલમાં જ પોલ કાગામે કયા દેશના ચોથી વખત રાષ્ટ્રપતિ બન્યા છે? રવાન્ડાના ચોથી વખત રાષ્ટ્રપતિ બન્યા પોલ કાગામે. કયા રાજ્યની સરકાર દ્વારા સ્થાનિક નોકરીમાં પચાસથી પંચોતેર ટકા કન્નડ લોકોને સામેલ કરવાની જાહેરાત કરી છે? કન્નડ લોકો કયા દેશમાં કે કર્ણાટકમાં, તો ત્યાં પચાસથી પંચોતેર ટકા લોકોને સ્થાનિક નોકરીમાં એમને લોકોને આપવું એવું ત્યાંનું કહેવું છે સરકારનું. સુતુર યાત્રા મહોત્સવ આ ક્યારે ઉજવાયેલો, કયા રાજ્યમાં ઉજવાયેલો? તો આ કર્ણાટકની અંદર ઉજવાય છે સુતુર યાત્રા મહોત્સવ. ફૂટબોલ ખેલાડી થોમસ મુલરે આંતરરાષ્ટ્રીય ફૂટબોલમાંથી નિવૃત્તિ જાહેર કરી. કયા દેશના ખેલાડી છે? જર્મનીના ખેલાડી છે. હાલમાં શિક્ષા મંત્રાલયે કોના સહયોગથી અસ્મિતા પ્રોજેક્ટ શરૂ કર્યો છે? આ યુજીસીના સહયોગથી શરૂ કર્યો છે. તો આ સાથે આપણે અહીંયા ત્રેવીસમી જુલાઈના વિડીયોને વિરામ આપશું અને ચોવીસમી જુલાઈના વિડીયોમાં હમણાં જ થોડી ક્ષણોમાં મળી લેશું. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, thank you for watching.